કહેવાય છે ને કે કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. આ યુક્તિને સાર્થક કરી છે કોઈ માનવીએ નહીં, પરંતુ એક શ્વાને. જી હા, તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ એક શ્વાનનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે કે જેમાં એક શ્વાન જે ઉપર ચડી શકતું નથી, પરંતુ તેણે સતત પ્રયત્નો કર્યા અને છેવટે તે ઉપર પહોંચી જ ગયું. ઘણી વખત માનવી માત્ર 2 કે 3 વખત જ કોશિશ કર્યા પછી તેને સફળતા ન મળતા તે હાર માની લેતો હોય છે, પરંતુ તેણે આ શ્વાન પાસેથી જરૂરથી શીખવું જોઈએ કે જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી સતત પ્રયત્નો કરતા રહેવા જોઈએ. આ વિડીયો જોઈ તમને પણ નવાઈ લાગશે કે જેમાં શ્વાન દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવે છે, પરંતુ તેને નિષ્ફળતા મળે છે, પરંતુ તેણે હાર માન્યા વગર પોતાના પ્રયત્નો સતત ચાલુ રાખ્યા અને છેવટે તેને સફળતા મળી. આ રીતે માનવીએ પણ હાર માન્યા વગર જ જીવનમાં સતત પ્રયત્નો કરતા રહેવા જોઈએ, ક્યારેક તો સફળતા જરૂરથી મળશે.